આજ રોજ નવરાત્રીનો ત્રીજો દિવસ છે, ત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા જગતજનની અંબાના ધામે આવી રહ્યા છે. ત્યારે નવરાત્રીના બીજા નોરતાથી લઈને આઠમ સુધી અંબાજી મંદિરમાં બે મંગળા આરતી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા અને મંગળા આરતીનો લાભ લેવા આવ્યા હતા. તો નવરાત્રીને લઈને અંબાજી મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં લાઇનમાં જોવા મળ્યા હતા. તો આસો સુદ બીજીથી આઠમ સુધી મંદિરમાં સવારે બે મંગળા આરતી મંદિરના ભટજી દ્વારા કરવામાં આવે છે. 1 કલાક સુધી બે મંગળા આરતી થાય છે. તો એક આરતી ગર્ભગૃહની અંદર અને બીજી આરતી ઘટ સ્થાપના પાસે થાય છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવ્યા અને આરતીમાં જોડાયા હતા. ત્યારે અંબાજી મંદિરમાં બીજા નોરતાની રાત્રે ભક્તો ગરબે ઘુમા જોવા મળ્યા હતા. તો મંદિરના ચાચર ચોકમાં મોડી રાત્રે ગરબા કરવામાં આવે છે, જ્યાં ખેલૈયાઓ મન મૂકીને માના ચાચર ચોકમાં ઝૂમતા નજરે પડ્યા હતા. તો માતાજીની ભક્તિ સાથે સાથે ભક્તો મન મૂકીને ગરબા પણ રમ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.